D T News Live twenty four, ખબર તમે ચાહો.
તમારું નામ?
કેમ છો બધા મજામાં? હું છું ધનસુખ ભંડેરી ઉર્ફે વીજોડી.
તમને આજે હાઉસિંગ બોર્ડ કા રાજામાં આવીને કેવું લાગે?
આનંદ થાય છે. અમે આ પહેલી વાર નહીં, અમે આ ચોથી વાર આવ્યા છે અને દર વર્ષે આ લોકોને ને અમારે એટલો એક ગાઢ સંબંધ થઈ ગયો છે કે કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, નવરાત્રી હોય કે પછી ગણપતિ ઉત્સવ હોય, અમને બોલાવે છે અને અમે આવીએ છીએ અને અમે દિલ ખોલીને મનોરંજન કરીએ પણ છીએ અને સામે પબ્લિક હસે છે, એના લીધે અમને પણ મનોરંજન મળે છે. અને ખૂબ આનંદની વાત છે કે આપણી ધાર્મિક વૃત્તિ છે અને આપણી આ સંસ્કૃતિ પરંપરા એને આ હાઉસિંગ બોર્ડમાં જે ગણપતિ ઉત્સવ હોય કે ગમે એ ઉત્સવ હોય, એ બધા એકદમ સાંસ્કૃતિક આમ સરસ કરે છે અને અવનવા કલાકાર બોલાવી અને પબ્લિકને મનોરંજન આપે છે.
ગણપતિ નિમિત્તે તમે લોકોને શું અપીલ દેવા માંગો છો?
કે આપણે ઘરમાં તો ગણપતિ હોય, ગણપતિ દાદા મોર્યા એટલે કે સારા નરસા કામમાં બધે ગણપતિ દાદા મોર જ હોય, પણ આ એક એવો ઉત્સવ છે એને આપણે અપનાવ્યો છે કે આ નવ દિવસ આપણે એની પૂજા કરીએ છીએ, વિસર્જન કરીએ છીએ, અવનવા કાર્યક્રમ કરીએ છીએ. તો હરેક સોસાયટીની અંદર આવી એકતા થવી જોઈએ, નાત જાતના ભેદ ભૂલી અને એક સંગઠન કરી અને આવા સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે કરવા જરૂરી છે.
ખાસ કરીને જો આપનું નામ?
સૌ સૌ
હા, મારું નામ રાજેન્દ્ર પંચાલ છે અને યુટ્યુબમાં તો મને રાજ્ય તરીકે ઓળખે છે.
તમને આજે હાઉસિંગ બોર્ડ કા રાજામાં આવીને કેવો અનુભવ થાય છે?
હાઉસિંગ બોર્ડ કા રાજા મોરબીમાં ખરેખર અદ્ભુત છે અને આ હાઉસિંગ બોર્ડની અંદર ગુજરાત હાઉસિંગ બોર્ડ છે, એમાં અમે ચોથી વખત આવ્યા છે અને અહીંની પબ્લિક છે એ સતત અમારી કોમેડીથી આનંદ કરે છે. એક માણસને ધરો થાય પણ આ મોરબીની પબ્લિક છે એ જેટલી વાર અમને સાંભળે છે એટલી વાર એ લોકોને મજા આવે છે અને મોરબીમાં કાર્યક્રમ કરવાની અમને પણ બહુ મજા આવે છે.
ગણપતિ નિમિત્તે તમે લોકોને શું અપીલ કરવા માંગો છો?
હા, ગણપતિ ઉત્સવ નિમિત્તે લોકોને એવું જ કહેવા માંગીએ છીએ કે બધા ધર્મ સાથે જોડાયેલા છે અને નવી જે પેઢી, નવી જનરેશન છે એને ધર્મની સાથે જોડશું તો આપણે જે સંસ્કૃતિ છે એ ક્યારેય પાછી નહીં પડે. અને બીજું ખાસ કહેવાનું એ કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે એ કહીએ છીએ કે અમે આઠ વર્ષથી યુટ્યુબની અંદર કામ કરીએ છીએ. એમાં હવે અમે અમારી પોતાની ચેનલ ચાલુ કરેલી છે. એમાં અમારી બે ચેનલ છે, વીજુડી ઓફિશિયલ કોમેડી અને રાજ્ય ઓફિશિયલ કોમેડી. બે ચેનલો છે. એમાં એક દિવસ નહીં અને એક દિવસ નવા નવા કન્ટેન્ટ, નવા નવા વિડીયો આવતા રહેશે. જેવી વન મીડિયા ચેનલને તમે લોકોએ પ્રોત્સાહિત કરી એવી અમારી ચેનલને પણ મોરબીની જનતાને અમે કહીએ છીએ કે અમારી ચેનલને પ્રોત્સાહિત કરો અને આ આનંદ કરો.